હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતીઓના ઘરમાં તહેવારોમાં મીઠાઈઓ તો અચૂક ને અચૂક બને જ છે. તો આજે આપણે બનાવીશું માવા અને દૂધના શુદ્ધ અને ઓથેન્ટિક રીતે પેંડા, કે જે ઘરમાં બધાને જ ભાવશે અને આ તહેવારોમાં તમે જરૂરથી ટ્રાય કરજો. તો મેં 250 ગ્રામ જેટલો માવો લીધો છે, 150 ગ્રામ ખાંડ અને 1 લીટર હુંફાળું દૂધ. પેનમાં 1 ચમચી પાણી એડ કરી અને હલાવી લઈશું, જેથી દૂધ બળે નહીં. ત્યારબાદ તેમાં આપણે દૂધ એડ કરીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને ચલાવતા રહીશું, જેથી રબડી જેવી થીક કન્સિસ્ટન્સી થઈ જાય. ત્યારબાદ આપણે એમાં 150 ગ્રામ ખાંડ ઉમેરીશું અને ફરી પાછું 10 મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને ચલાવતા રહીશું. આ થીક કન્સિસ્ટન્સી થઈ જાય ત્યારબાદ આપણે એમાં 250 ગ્રામ માવો ઉમેરી દઈશું. માવાને સરસ રીતે છીણી લેજો, તેથી તેમાં લમ્સ ના બને. જુઓ, આ રીતની સરસ કન્સિસ્ટન્સીને 15થી 20 મિનિટ સુધી ધીમે તાપે આપણે ચલાવતા રહીશું. નાનપણમાં બધાએ પોતાના દાદીના કે નાનીના કે મમ્મીના હાથના પેંડા ખાધા જ હશે, તો તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તો દેશી અને ઓથેન્ટિક જ તમને ટેસ્ટ આવશે. 8થી 10 દાણા એલચીના મેં ફ્લેવર માટે એડ કર્યા છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પેંડા બનાવતી વખતે આ કન્સિસ્ટન્સી મેન્ટેન કરવી ખૂબ જ જરૂરી છે અને સતત ચલાવતા રહેવું જરૂરી છે, નહીં તો બેસી જશે કઢાઈમાં. જો આ રીતે આપણે સતત ચલાવતા રહીશું. જો આ રીતે કઢાઈને છોડવા લાગશે તો બસ હવે ટૂંક સમયમાં જ આપણા પેંડા બની જશે. જુઓ, 5થી 7 મિનિટ જ હવે લાસ્ટમાં આપણે તેને સરસ રીતે ચલાવતા રહીશું. ત્યારબાદ તેને ઠંડો થવા દઈશું અને 1 ચમચી તેમાં ઘી એડ કરીશું, જેથી સરસ રીતે કઢાઈને છોડી દે. ત્યારબાદ સરસ રીતે આ રીતે પહોળો કરી અને ઠંડો થવા દઈશું. ત્યારબાદ એક પ્લેટમાં ઘી લગાવી, હાથમાં પણ ઘી લગાવી અને સરસ રીતે નાના નાના બોલ્સ વાળી અને પેંડા વાળી લઈશું. જો આ રીતે હાથથી મેં પેંડા વાળી લીધા છે અને તમે તમારી મનપસંદની કોઈ પણ છાપ પાડી શકો છો. આ રીતે બધા જ પેંડાને આપણે સરસ રીતે વાળી લઈશું. સેજ સેજ હુંફાળા વગેરે હોય ત્યારે વાળવા ખૂબ જ જરૂરી છે. જુઓ, આપણા પેંડા રેડી છે. તમને ભાંગીને બતાવી દઉં છું, એકદમ અંદરથી સોફ્ટ બન્યા છે. જુઓ, એકદમ પરફેક્ટ ટેસ્ટમાં છે, નહીં ગળ્યા કે નહીં મોડા. તો જરૂરથી ટ્રાય કરજો. Thank you.